ગાંધીનગર કર્ણાવતી યુનિવર્સિટી ખાતે gujarati film ઇન્ડસ્ટ્રીનો ખૂબ મોટો એવોર્ડ શો GIFA 2023 યોજાયો. gujarati film ઇન્ડસ્ટ્રીમાં ઘણા છેલ્લા વર્ષોથી gifa એવોર્ડ્સ હેતલ ઠક્કર અને arvind veghda દ્વારા યોજવામાં આવે છે. gujarati film ઇન્ડસ્ટ્રીમાં ઘણા નાના મોટા એવોર્ડ્સ થાય છે, પરંતુ gifa એ ખૂબ મોટો એવોર્ડ શો છે, કારણ કે એવોર્ડ શોમાં નાના મોટા કલાકાર, કસબીઓ અને ઓડિયન્સ પણ હાજર હોય છે અને તે પણ મોટી સંખ્યામાં. gujarati આઇકોનિક film award એ gujarati ફિલ્મોની વાતો ઓડિયન્સ સુધી પહોંચાડી રહ્યું છે. 2023નો gifa એવોર્ડ શો યોજાયો, જેમાં ઘણા નાના મોટા કલાકારો હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં ઓડિયન્સ પણ હાજર રહ્યું હતું. આ એવોર્ડ પ્રોગ્રામમાં હિન્દી તથા gujarati actress mansi parekh અને gujarati film ઇન્ડસ્ટ્રીના અનેક કલાકારો, જેમાં netri trivedi, malhaar rathod, ચેતન દયાની, સુનિલ વિશ્રાણી, હિતુ કનોડિયા, મોનાથીબા, ખુશી ભટ્ટ, rahi rathod, રિધમ ભટ્ટ, રેવા રાજ, સ્મિત પંડ્યા, આરતી રાજપૂત, શિવાની શર્મા, ઉર્વેશ સોલંકી, પ્રાચી ઠાકર, ક્રીના પાઠક, સપના વ્યાસ, નૈતિક દેસાઈ તેમજ અનેક મોટા કલાકારો હાજર રહ્યા હતા. અને gujarati film ઇન્ડસ્ટ્રીમાં 2023માં આવેલી ફિલ્મો અને તેમાંથી નોમિનેટ થયેલી તથા ફિલ્મોમાં નોમિનેટ કલાકારોને એવોર્ડ્સ આપવામાં આવ્યા હતા, જેમાં બેસ્ટ એક્ટર 2023 જે સિદ્ધાર્થ રાંદેરિયાને હરિઓમ મૂવી માટે, GIFA actor of the year in supporting role Smit Pandya, કહી દેને પ્રેમ છે અને વિરાફ પટેલ કચ્છ એક્સપ્રેસ માટે, GIFA actor of the year in comic role Hemin Trivedi, best actor in supporting role jury choice Netri Trivedi, GIFA actor of the year in negative role Chetan Dahiyani, GIFA fashion designer award Nikki Joshi, GIFA actor of the year female Mansi Parekh, GIFA cinema photographer award Tapan Vyas, director award Sheetal Thakor, GIFA editor award Bhagyashree V Thakur, GIFA action award Mohammad Amdavadi, GIFA actor of the year male Ronak Kamdar, GIFA debut actress female Malhar Rathod તેમજ અનેક એવોર્ડ્સ આપવામાં આવ્યા હતા અને આ પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો.
See, I like your attitude. પણ પ્રેમ કરવો એટલો સહેલો નથી.
ઘરવાળી બની જા.
તો પાછા ફરવું નહીં.